સેમસંગ કંપનીએ ગેલેક્સી S25 અને ગેલેક્સી S25 એજની ઝલક દેખાડી દીધી છે. સેમસંગની લેટેસ્ટ ફ્લેગશિપના આ સિરીઝના ફોન અલ્ટ્રા સ્લિમ સ્માર્ટફોન હશે, જે અપકમિંગ હેન્ડસેટ એપલ આઈફોન 17 એરને ટક્કર આપશે. ભારતમાં સેમસંગ કંપનીએ Galaxy S25, S25 Plus, S25 Ultra smartphone launch કર્યા છે, જેમાં ગેલેક્સી S25ની શરૂઆતી કિંમત ₹80,999, ગેલેક્સી S25 પ્લસની કિંમત 99,999 અને S25 અલ્ટ્રાની શરૂઆતી કિંમત 1,29,999 છે. ગેલેક્સી S25 સિરીઝના બેઝ મોડલમાં ફૂલ એચડી એમોલેડ સ્ક્રીન મળશે. ફોનમાં ફાસ્ટ વાયરલેસ ચાર્જિંગ પણ સપોર્ટ કરશે, જોકે આ ફોન માટે યુઝરે ચાર્જર અલગથી ખરીદવું પડશે. આ ફોનમાં યુઝરને ઓડિયો ઇરેઝર, નાઉ બ્રીફ અને ગેલેક્સી AI feature તેમજ ગૂગલ જેમિની ફીચર પણ મળશે. આ ફોનમાં કેમેરા ફીચર પણ શાનદાર છે. ફોનમાં સ્પીડ અને મલ્ટીટાસ્કિંગ માટે સારું પ્રોસેસર આપવામાં આવ્યું છે. સેમસંગ કંપનીનું કહેવું છે કે આ સિરીઝ સ્માર્ટફોન સાથે નવા AI ફીચર્સનો અનુભવ લોકોને કરાવશે.